નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ખેડબ્રહ્મા શહેરમાં અષાઢી બીજે ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે. ખેડબ્રહ્મા શહેરમાં અષાઢી બીજે ગામ વિસ્તારમાં આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિરમાંથી ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ તથા બહેન સુભદ્રાની રથયાત્રા તારીખ 7/7/2024 રવિવારે સવારે 8:30 કલાકે નગરની પરિક્રમા નીકળશે. ખેડબ્રહ્મા શહેરમાં વર્ષોથી ગામ વિસ્તારમાં આવેલ રાધાકૃષ્ણ મંદિરમાંથી રથયાત્રા કાઢવામાં આવી છે. આ રથયાત્રા તારીખ 7/7/2024ના રવિવારે સવારે 8:30 કલાકે ગામની પરિક્રમા માટે નીકળશે, જેમાં રાધાકૃષ્ણ મંદિરમાંથી જૂની પોસ્ટ ઓફિસ, જૈન દેરાસર, પટેલ ફળી, બ્રહ્માજી ચોક, એસટી બસ સ્ટેન્ડ થઈ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, માણેક ચોક થઈ સરદાર પટેલ રોડ થઈ સાંજે નિજ મંદિરે પરત આવશે. રથયાત્રાના માર્ગમાં ભગવાન જગન્નાથનું ઠેર ઠેર ભાવિક ભક્તો દ્વારા સ્વાગત કરવામાં આવશે. રથયાત્રાના માર્ગમાં ભક્તો માટે ઠંડુ પાણી, શરબત, છાશ અને સેવાભાવી વેપારીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર.